જય માતાજી મિત્રો, જીવદયા ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે ગામ જેતાપુર પ્રાથમિક શાળામાં ફરી એકવાર ઝેરી સાપ જોવા મળ્યો છે.
હવે આવી ગયા ગામ જેતાપુર પ્રાથમિક શાળામાં મિત્રો. ત્યાં જ જોયું તો મને તો સાપ દેખાણો નહીં, પણ વિદ્યાર્થીઓ એવું કહેતા હતા કે તમે આવ્યા એ પહેલાં જ અહીંયા અહીં અંદર જતો રહ્યો છે, જે આ દિવાલ જે રહી ધાર એની અંદર. તો મિત્રો ત્યાં જો જોયું તો દેખાતો નથી, પણ હવે પછી આપણે ચાલુ કર્યું ખત ખોદવાનું. તો જસુભાઈ સાથે આવી અને જે મારી સાથે મદદ કરી ખોદવાની, પણ તોય છતાં મેળ નહોતો આવે એવો. એટલે પછી અમે વિચાર્યું પાણીને અંદર પાણીની ટોટી લાંબી કરી અને પાણી નાખવાનું. પાણી નાખ્યું એટલે મિત્રો તરત જ તે સાપ બહાર આવ્યો અને આપણે એને પકડી નાખ્યો. હવે પકડીને પછી પકડી અને એને હવે ડબ્બામાં પેક કરવાના છે મિત્રો. તો વિદ્યાર્થી એવું બધું પૂછતા હતા કે આ કયો સાપ છે? તો મિત્રો આ છે ઇન્ડિયન પ્રેક્ટિકલ કોબરા, જે ઝેરી છે. તો મિત્રો
આ શું રહી અહીંયા? પ્રાર્થના કરો કે અગરબત્તી નહીં લેતા આવો. એ તમે દૂર રહો ને.
આ સાપને હવે મિત્રો આપણા ડબ્બામાં પેક કરવાનો છે. ડબ્બામાં પેક કરી ઢાંકણું વાંકવાની પોઝિશન પણ મિત્રો લગભગ મને લાગે કે પુઠ્ઠાનો ઉપયોગ કરવો પડશે, પણ જોઈએ છીએ પુઠ્ઠાનો ઉપયોગ થાય છે કે પછી ડાયરેક્ટ ઢાંકણું વાંકી દઈએ. જેવી પોઝિશન હોય એ રીતનો આપણે ડાયરેક્ટ ઢાંકણું વાંકવાનો પ્રયત્ન કરવો.
જો વિડીયો ચાલુ જ છે.
ના નીકળે બેન, અહીંયા હું આગળ છું.
તમને અડી ના જાય ક્યાંક.
ના ના ના, એ તો ધ્યાન રાખવું જ પડે ને તને આપણે.
હા, એટલે તો કહું મોઢું નીચે લાવે પાછું. એને ખબર પડે છે. પોણા ચાર
અંકુર હતો.
હા, ચાર ને સત્યાવીસ થઈ બેન, ચાર ને સત્યાવીસ થઈ.
આ સાપને ડબ્બામાં પેક કરી અને હવે મિત્રો આપણે આવી ગયા જંગલ વિસ્તાર જે જ્યાં ઝાડી વધારે છે ત્યાં આવી ગયા. હવે આને આપણે છોડવાના છે મિત્રો. પણ ડબ્બો નાની સાઈઝમાં હતો એટલે ડબ્બો નાની સાઈઝમાં હતો એટલે મિત્રો થયું એવું કે આ સાપ ફૂલ સાઈઝમાં હતો, ડબ્બો નાનો હતો એટલે બહાર નીકળવામાં થોડું વાર લાગે. તો મિત્રો અહીંયા કણ ખુલ્લી હવામાં છોડી દેવાનો મિત્રો. તો મિત્રો આવા અબોલ જીવ બચાવો, જે અબોલ જીવ બચાવવા મને સપોર્ટ કરજો મિત્રો. જેતાપુર પ્રાથમિક શાળાના આચાર્ય સોનલબેનનો હું દિલથી આભાર માનું છું કે જે અબોલ જીવ બચાવવા મને સપોર્ટ કર્યો, તાત્કાલિક ફોન કરી અને નવજીવનદાન મળી ગયું. તો મિત્રો જય માતાજી, હવે મળીશું આવતા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો મિત્રો.